ભયા ભાઈ પતંગ અને મસ્તી મે પતંગ કોચી ભાઈ નમસ્કાર દર્શક મિત્રો આપ નિહાળી રહ્યા છો એસ લાઈવ ન્યુઝ બુલેટિન નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર વિકલાંગોને ને સહાય માટે વિન્ડો એપ સંચાલિત રોબોટ ની રજૂઆત સાંસદ વિઠ્ઠલ રાદડીયા અંતિમ વિધિ અનેક અગ્રણીઓ જોડાયા વિકલાંગ અને કેન્સર પીડિત સાથે ઉત્તરાયણ ઉજવતું સદ વિચાર અમદાવાદ માં ઇન્સ્યુલિન ડે ની ઉજવણી વિકલાંગો ને સહાય માટે નિર્માણી એક વિદ્યાર્થીની એન ના સહયોગથી એક રોબોટ નું નિર્માણ કર્યું છે આ અંગેની માહિતી આપતા એન સંચાલક નીરવ પટેલે જણાવ્યું હતું કે નિર્મા માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સોનિયા મકવાણા દ્વારા વિકલાંગ લોકો માટે ઉપયોગી થાય તે હેતુથી એક રોબોટનું નિર્માણ કરાયું છે જેનું નામ રોબો સેવી રાખવામાં આવ્યું છે આ રોબો વિકલાંગોને પંખો લાઈટ વિદ્યુત ઉપકરણ જેવી અનેક વસ્તુઓ ચાલુ બંધ કરવામાં મદદરૂપ થાય છે તેમજ ટાઈમની ગોઠવણ કરી હોય તો તે ટીવી પણ જે તે સમયે ચાલુ કરી આપે છે આ રોબોટના પ્રદર્શન માટેનો એક કાર્યક્રમ ગઈકાલે लायंस क्लब साईबाग ने अंधजन मंडल ना सहयोग थी करवामा तो मेनली ये इनिशिएटिव स्टार्ट करने के पीछे का रीजन ये था कि हमारी इंडिया की पॉपुलेशन के थ्री परसेंट लोग हैं वो हैंडी कैप है जो कि जिनके पास कोई होप ही नहीं है कि जो बेड के नीचे चल सके या उनकी जो फोर वॉल्स है उसके बारे में कुछ देख सके तो बस मुझे ये एक कॉन्सेप्ट करना था कि उनकी लाइफ इंडिपेंडेंट हो सके चैरिटी इन फॉर्म ऑफ कारपोरेट सोशल रिस्पॉन्सिबिलिटी ऐसा नहीं कि हम डोनेशन करें और फिनिश हो जाए ये आपका जो इनोवेशन है वो किस किस काम में आएगा सर ये ये जो रोबोट सर्वेंट है इसका नाम सॉरी रोबो सेवी है उसका नाम उसके अंदर सेवन फीचर्स है जो कि एक तो वैक्यूम क्लीनर होगा जो आपके पूरे घर का कचरा ऑटोमेटिक साफ करके देगा ऑफ्टेकल से कुछ भी होगा चेयर टेबल वो ऑटोमेटिक अवॉइड कर देगा उसके अंदर कैमरा लगाया हुआ है जो कि 200 मीटर की रेंज तक जो भी हो रहा होगा वो आपके हाथ में एक टैबलेट दिया होगा तो उसमें दिख रहा होगा और आप अपने रोबोट को टैबलेट से कंट्रोल कर सकते हो सेकेंडली दूसरी अगर में कोई भी पर्सन बैठा हुआ है तो उससे आपको बात करनी है तो वो रोबोट के थ्रू आप बात भी कर सकते हो इसके ऊपर एक हमने रोबो आम लगाया हुआ है जिससे आप कोई भी चीज़ को पिक कर सकते हो जैसे आपके लैपटॉप में दिख रही है कि यहाँ कोई चीज़ है तो उसको पिक कर सकते हो और उसको लेके आप अपने पास ला सकते हो तो ये जो सारे फीचर्स हैं जो कि के हैंडी अपने आप नहीं कर पा रहे हैं लोग तो हमने वो प्रोवाइड किया है और अभी हम चाहते हैं कि इसमें और भी अपग्रेडेशन हो जैसे कि मेरे फ्रेंड है नीरव बचन सर उन्होंने भी उसमें कुछ एप्लीकेशन डाली हुई है हमने एक एप्लीकेशन डिज़ाइन किया है जो क्रॉस प्लेटफॉर्म है दैट इज़ यू कैन एक्सेस इट फ्रॉम आई ओर एस मोबाइल एंड्रॉड मोबाइल विंडोज सिम या एवर द मोबाइल ठीक है हमने उसको वे एक्सेस दिया है हमने अपाची सर्वर इंस्टॉल किया हुआ है लिनक्स पे ठीक है जो लिनक्स सर्वर फर्दर कनेक्टेड होगा आपके रोबोट से तो आप दुनिया में कहीं पर भी हो आप अपना रोबोट एक्सेस कर सकते हो आप अपने घर के सर्वेलेंस कैमरा यूज़ कर सकते हो घर में किसी से बात भी कर सकते हो और आपका जो रोबो हम है जो आपके लिए पिक एंड पिक करके जो भी सामान ला रहा है ठीक है वो सब भी काम

તેઓને તાત્કાલિક રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા પરંતુ સારવાર કારગત ન નિવડતા તેઓનું નાની વય મોત નીપજ્યું હતું રવિવારે સવારે જામ જામકંડોરા ખાતે પટેલ ચોકમાં આવેલા નિવાસ સ્થાને તેમની અંતિમ યાત્રા નીકળી હતી જેમાં રાજ્યના મંત્રી જયંતિભાઈ કાવડિયા પૂર્વ મંત્રી મોહનભાઈ કુંડારિયા ધારાસભ્ય પ્રવીણ માકડિયા ગણતરીનો એક દિવસ બાકી છે ત્યારે લોકોને અવનવી રીતે ઉત્તરાયણ ફેસ્ટિવલ મનાવી રહ્યા છે અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલા સદ વિચાર પરિવારે શનિવારે એક અનોખી રીતે ઉત્તરાયણ નો તહેવાર ઉજવ્યો હતો જેમાં અંધજન મંડળના વિદ્યાર્થીઓ વિકલાંગ વિદ્યાર્થીઓ કેન્સર પીડિત અને એચબી કાપડિયાના સ્કૂલ વિદ્યાર્થીઓ સાથે સદવિચાર પરિવારે ઉત્તરાયણ નો તહેવાર ઉજવ્યો હતો વિકલાંગ સહિત અનેક લોકો પતંગ ચગાવ્યા હતા સદવિચાર પરિવારે ઉત્તરાયણ ના તહેવાર ને ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી અને જેથી સમગ્ર વિદ્યાર્થીઓ તેમજ વિકલાંગો આનંદ વિભોર થઈ ઉઠ્યા હતા લગભગ કેટલાય વર્ષોથી પતંગોત્સવને આરોગ્ય સાથે ગોતરવાનો અમે પ્રયોગ કરી રહ્યા છે કેન્સર હોસ્પિટલ થ્રુ ખાસ કરીને તમાકુ અંગેની જાણકારી કેન્સર અંગેની જાણકારી વગેરે ઇકબાલભાઈ અમને ખૂબ પતંગો છેલ્લા ચૌદ વર્ષથી બનાવી આપ્યા હવે એનો ફલક અમે વધાર્યો છે આરોગ્યના બધા જ વિષયોને વારાફરતી લેવાનું નક્કી કર્યું છે સદવિચાર પરિવાર અપંગ સ્કૂલ ચલાવે છે અપંગ માનવ મંડળ ચલાવે છે

ભારતમાં ઇન્સ્યુલિન ઇન્જેક્શન ડે ઉજવણી સાથે જ આરએસએસડીઆઈ અને ધ ફોરમ ઓફ ઇન્જેક્શન ટેકનિક ઇન્ડિયાએ અમદાવાદમાં ડાયાબિટીસ પીડિત વૃદ્ધ લોકો માટે ભલામણ કરાયેલા સૂચિત ઇન્જેક્શનની જાહેરાત કરી હતી ભારતમાં ડાયાબિટીસના અભ્યાસ માટે સંશોધન સોસાયટીના ગુજરાત ચેપ્ટરના કારોબારી સમિતિના સભ્ય અને ડાયરેક્ટર સેન્ટરના ડાયાબેટોલોજીસ્ટ સાબુએ જણાવ્યું કે ડાયાબિટીસની સારવારમાં સારવાર મહત્વપૂર્ણ ઘટક તરીકે ઇન્સ્યુલિન જળવાઈ રહે છે તે ટાઈપ વન જ નહીં પણ ટાઈપ ટુ ના અનેક કેસ પણ મહત્વપૂર્ણ છે અત્યારે ઇન્સ્યુલિન આપવા માટેનો એકમાત્ર વ્યવહારિક ઇલાજ ઇન્જેક્શન છે એટલે ટાઈપ વન ડાયાબિટીસ ના અવેરનેસ માટે એ જે કહો કે ટાઈપ વન ડાયાબિટીસ નો ઇન્સિડન્સ ટાઈપ ટુ ના સામે બહુ ઓછો છે એટલે જેને થાય છે એને ખબર જ નથી હોતી કે બીજાને કોઈને બી ટાઈપ વન છે એટલે અમે એનો જુવેનાઇલ ડાયાબિટીક ફાઉન્ડેશન બનાવ્યો મલ્ટીપલ લેવલ પર આખા ગુજરાતના ઘણા બધા ડિસ્ટ્રિક્ટ કે મોટા ટાઉન ઉપર જુવેનાઇલ ડાયાબિટીક ફાઉન્ડેશન એમ એક્ટિવિટી કરીએ છે જેટલા લોકોને બી ટાઈપ વન ડાયાબિટીસ થાય એ લોકો તરત આમાંથી કોન્ટેક્ટ કરે તો અમે એમને એજ્યુકેશન ફ્રી પ્રોગ્રામ કરીએ છે એ લોકોને ઈધી એફોર્ડ ના હોય તો અમે આને ઇન્સ્યુલિન પ્રોવાઇડ કરીએ છીએ ફ્રી ગ્લુકોઝ મીટર આપીએ છીએ પણ જે સૌથી વધારે જરૂરી છે એજ્યુકેશન પ્રોગ્રામ છે અને અવેરનેસ છે એકચ્યુઅલી જ્યારે મારી ટાઈપ વન ડાયાબિટીસ ડિટેક્ટ થઈ હતી ત્યારે આજે જે ઇન્જેક્શન દે છે બધા એ પણ બધા ઇન્જેક્શન લીધા હતા ને આગળ ડૉક્ટરે મને મદદ કરી મને પંપ પ્રેશર જણાવ્યું અને બધું મેં પંપ ઉપર છું આજે અને એકદમ નોર્મલ લાઈફ છે ઇન્જેક્શન મેં પણ યુઝ કરી છે અને બધું યુઝ કર્યા બાદ આજે મારી નોર્મલ લાઈફ એમ લાગે છે FIT દ્વારા ઇન્સ્યુલિન ઇન્જેક્શન પર ચર્ચા માટે એક ખાસ ફાળવણી કરવામાં આવી છે તે તે આવકારદાયક છે તેની ડોક્ટર્સ અને દર્દીઓ એમ બંને ઇન્સ્યુલિન ઇન્જેક્શનની સ્વીકારતા પર અનુકૂળતા અનુકૂળ અસર થવી જોઈએ એસોસિએશન ઓફ ફિઝિશિયન ઓફ અમદાવાદના ડાયરેક્ટર અને સચિવ ઉર્મન ધુરવે જણાવ્યું કે

સારા લોકેશન પર શૂટ થઈ છે પરંતુ પ્લોટને કારણે માર ખાઈ ગઈ છે ફિલ્મ એટલી ફાસ્ટ છે કે દર્શકો પોતાની જાતને ફિલ્મ સાથે કનેક્ટ કરી શકતા નથી ઇમોશનલ સીન્સ પણ ફની બનાવી દેવામાં આવે છે બની શકે કે કે તમે ઇમોશનલ સીન્સ દરમિયાન હસી પડો આ સાથે ફિલ્મમાં દેશભક્તિની ભાવના જગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે दे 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 भैया दे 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 उस पतंग को दे जैसे ही मस्ती में आए अरे जैसे ही मस्ती में आए उस पतंग को खींच दे। दे, दे दे दे, दे भैया तो मित्रों आता अत्यारुधी न मुख्य समाचार समाचार खास गतिविधि आप निहारता रहो एस लाइव न्यूज बुलेटिन नमस्कार